નમસ્કાર મિત્રો, જય શ્રી krishna. સ્વાગત છે ફરી એક વખત આપણું આપણે યુટ્યુબ ચેનલ mustknowમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ડિસેમ્બર મહિનાથી શરૂ થતા એક માસ સુધી ચાલનારા ધનારક કમુરતા વિશે વાત કરવાના છીએ કે જે સંક્રાંતિ ઉપર સમાપ્ત થાય છે. તો આ કમુરતા આ વર્ષમાં ક્યારે બેસે છે, ક્યારે પૂર્ણ થાય છે તથા તેનો કાળ સમય શું છે, આ સમયગાળા દરમિયાન કયા કાર્યો કરવા અને ખાસ કરીને કયા કાર્યો ન કરવા જોઈએ, તેમજ આ દિવસો દરમિયાન જે કાર્યો કરવામાં આવતા નથી તો તેની પાછળનું કારણ શું છે તે પણ ઘણા લોકોને ખબર હોતી નથી. તો તે કારણ પણ આજે આપણે જાણવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો મિત્રો, હિન્દુ પંચાંગ કેલેન્ડર અનુસાર દર વર્ષે બે વખત ખરમાસ એટલે કે કમુરતા આવે છે. પ્રથમ કમુરતા ધન સંક્રાંતિના સમયે, બીજા કમુરતા મીન સંક્રાંતિના સમયે લાગે છે અને આ કમુરતા એક મહિના સુધી રહે છે. કેમ કે સૂર્ય 12 મહિના દરમિયાન 12 રાશિમાં પ્રવેશ કરે છે, એટલે કે એક રાશિમાં એક મહિના સુધી રહે છે અને પછી બીજી રાશિમાં પ્રવેશ કરે છે, કે જેને આપણે સંક્રાંતિ કહીએ છીએ. જેવી રીતે આપણે જાણીએ છીએ કે 14 જાન્યુઆરીએ મકર સંક્રાંતિ ઉજવાય છે, તો મકર સંક્રાંતિનો અર્થ એ જ છે કે સૂર્ય તે દિવસે મકર રાશિમાં પ્રવેશ કરે છે. તો હવે 15 ડિસેમ્બર 2024 રવિવારે રાત્રે 10:19 સૂર્ય ધન રાશિમાં પ્રવેશ કરશે, એટલે કે ધન સંક્રાંતિ થશે. એટલે 15 ડિસેમ્બર 2024 રવિવારથી ધનારક કમુરતાની શરૂઆત થશે, એટલે કે ખરમાસ શરૂ થશે કે જે એક મહિના સુધી ચાલશે. અને 14 જાન્યુઆરી 2025ને મંગળવારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે, એટલે કે તે દિવસ ધનારક કમુરતાની પૂર્ણાહુતિ થશે. આ સમયગાળા દરમિયાન એવું કહેવાય છે કે માંગલિક કાર્યો કરવામાં આવતા નથી, સાંસારિક કાર્યો પણ કરવામાં આવતા નથી. તો તેની પાછળ પણ એક જ્યોતિષ કારણ છે કે જે મોટાભાગના લોકોને ખબર હોતી નથી. કહેવાય છે કે આ કમુરતા દરમિયાન સૂર્યનો પ્રકાશ અને સ્થિતિ બંને નબળા પડી જાય છે, જેના કારણે તેનો શુભ પ્રભાવ ઓછો થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્યને ઉર્જા, પ્રકાશ, આત્મા, શક્તિ અને તમામ ગ્રહોનો રાજા માનવામાં આવ્યો છે. અને જ્યારે સૂર્ય દરેક રાશિમાં એક મહિના સુધી રહે છે અને જ્યારે તેઓ ધન અને મીન રાશિમાં પ્રવેશ કરે ત્યારે સૂર્યની ઉર્જા ઓછી થાય છે. ધન અને મીન રાશિનો શાસક ગ્રહ ગુરુ છે અને શાસ્ત્રો અનુસાર જ્યારે સૂર્ય ગુરુની રાશિ ધન અને મીન રાશિમાં પ્રવેશ કરે તો આવી સ્થિતિમાં સૂર્યનો પ્રભાવ ઓછો થઈ જાય છે અને આ ઉપરાંત સૂર્યના કારણે ગુરુની શક્તિ પણ નબળી પડી જાય છે અને આ કારણે બે મોટા ગ્રહોની ઉર્જા ઘટવાથી કામમાં સ્થિરતાનો અભાવ રહે છે અને માંગલિક અને શુભ કાર્યોમાં સૂર્ય અને ગુરુનું હોવું જરૂરી છે. પરંતુ આ સમયગાળા દરમિયાન તેઓની સ્થિતિ નબળી હોવાથી માંગલિક કે શુભ કાર્યો આ દિવસો દરમિયાન કરવામાં આવતા નથી, કે જેમાં લગ્ન, ગૃહ પ્રવેશ, 16 સંસ્કાર, વ્યવિશાળ, ખાતા મુહૂર્ત, ઉદ્ઘાટન, વાસ્તુ, ગૃહ પ્રવેશ, કાર, જમીન વગેરે વસ્તુની લે વેચ કરવી કે પછી કોઈ પણ મોટી વસ્તુ ખરીદવી કે વેચવી આ સમયગાળા દરમિયાન કરવામાં આવતું નથી. કદાચ જરૂરી હોય અને કરવું પડે એમ હોય તો જ કરવામાં આવે છે. અન્યથા જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી આ દિવસો દરમિયાન શુભ કાર્યને ટાળવા જોઈએ. પરંતુ તેની સાથે આ દિવસો દરમિયાન ધાર્મિક કાર્યને વિશેષ મહત્વ આપવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસો દરમિયાન જેટલું પણ વધુમાં વધુ થઈ શકે તેટલા ભગવાનનું નામ જાપ અને તેમના કાર્યો કરવા જોઈએ. જેથી રીતે ચાતુર્માસમાં ભગવાનનું પૂજાનું ઉપાસનાનું મહત્વ છે, તેવી જ રીતે ધનારક કમુરતામાં પણ એ આ એક મહિના દરમિયાન મહત્વ બતાવવામાં આવ્યું છે. એટલા માટે આ દિવસો દરમિયાન આપણે ભાગવત katha કરીએ છીએ, ગીતાજીના પાઠ કરીએ છીએ, ramayan કરી શકીએ, સત્યનારાયણની katha કરાવી શકીએ, ગાયત્રી હવન કરાવી શકીએ કે પછી રુદ્રાભિષેક કરાવી શકીએ અથવા તો વિષ્ણુ ભગવાનના પાઠ પણ કરાવી શકીએ અથવા પોતાની જાતે પણ આ વસ્તુ કરી શકીએ છીએ. આ સિવાય સત્સંગ કરાવી શકીએ, કોઈ તીર્થયાત્રાએ પણ આ દિવસ દરમિયાન જઈ શકીએ છીએ અને ત્યાં જઈને દાન, પુણ્ય, જપ, સ્નાનનો પણ વિશેષ મહિમા બતાવવામાં આવ્યો છે કે જેનાથી આપણા જીવનમાં આવતી અનેક મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. ભગવાન શિવની આ મહિમા દરમિયાન પૂજા કરવાથી અનેક પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. તેમજ આ સમયગાળા દરમિયાન જો સૂર્યદેવને અર્ઘ આપવામાં આવે તો તેને પણ ખૂબ જ ફળદાયી અને શુભ માનવામાં આવ્યું છે. આ માસ સિવાય નિત્ય જો સૂર્યદેવને અર્ઘ આપવામાં આવે છે તો આપણી એકાગ્રતામાં પણ વધારો થાય છે તથા સૂર્યદેવના આપણને આશીર્વાદ પણ મળે છે. અને કમુરતાની 14 જાન્યુઆરીએ પૂર્ણાહુતિ થતાં જ 15 તારીખથી દરેક શુભ કાર્યો, માંગલિક કાર્યો કરી શકાશે કે જેમાં આપ લગ્ન, વેવિશાળ જે જે પણ કાર્યો પર પ્રતિબંધ હતો તે આ કમુરતાની પૂર્ણાહુતિ થતાં જ આપણે કરી શકીએ છીએ. એટલા માટે જ જો આપણે ત્યાં લગ્ન હોય કે અન્ય બીજું કોઈ પણ કાર્ય હોય, કમુરતા પછી કરવાના હોય તો અત્યારથી જ તેનું મુહૂર્ત કઢાવી લેવાનું કે જેથી કરીને આપણને સરળતા રહે. તો મિત્રો, આવી રીતે જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ ધનારક કમુરતામાં ધાર્મિક કાર્યોને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. એટલા માટે આ દિવસો દરમિયાન વ્રત, ઉપવાસ જે પણ કાંઈ થઈ શકે તે અચૂક કરવું. એકાદશી આવે તેનું વ્રત કરવું, પ્રદોષનું વ્રત કરવું, ચોથનું વ્રત આવે તો તે પણ કરવું. કોઈ પણ વાર આવતા હોય તેનું આપ વ્રત કરતા હોય તો તે પણ આ દિવસો દરમિયાન કરી શકો છો. તો આવી રીતે ધનારક કમુરતાનું આપણા શાસ્ત્રોમાં મહાત્મય કહેવામાં આવ્યું છે કે જે આપણે આજે સૌ લોકોને જણાવ્યું, સંભળાવ્યું. આશા છે કે હવે આપ લોકોને તેની સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. આ સિવાય જો આપને કોઈ કમુરતા વિશે પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ લોકોને મળતા રહે.